હલવાડા પાવળિયા હલવાડા લ્યા. અમારે જવાનું છે રાઈટ સાઈડ, કારણ કે રાઈટ સાઈડ અમે જઈશું, પછી ત્યાંથી એસપી રિંગ રોડ લઈશું, હે ને ભાઈ? તો finally guys, we are reached at our destination. માલ ભરાયો અને મારા બેહવાની જગ્યાએ મને પલોટી વાળી બેહાર્યો કે આગળ બધો શરદી તાવ ને એવું બધું આવી ગયું. આજે છે ભાઈ અમારે રજા. અમે જઈ રહ્યા છીએ એક ભાઈબંધ અંગાથી ફરવા માટે. હવે ચો જઈએ છીએ ને એ અમને પોતે ખબર નહીં. ભાઈબંધનો ફોન આવ્યો તો તૈયાર થઈ જા ફટાફટ, હું તને લેવા આવું છું. આપણે થઈ ગયા રેડી ટકાટક, ખાલી માથું માથું ઓઢાઈ અને નીકળી જઈએ ભાઈબંધ જોડે. મળીએ ભાઈ બ્લોગમાં, બધા રહેજો. ઘણા ટાઈમ પછી આપણો યુટ્યુબમાં બ્લોગ આવી રહ્યો છે, બધા રહેજો, સ્ટે ટ્યુન. આપણો લેવા માટે ગાડી આવી ગઈ છે અને આપણે બેસી ગયા અસલ ગાડીમાં. અમારા મિત્ર અમને લેવા. આપણે જો જવાનું ભાઈ કઠવાડા ચમ એટલે બધે માલ લેવા.
કઠવાડા. હમ માલ લેવા ડેકોરેશન.
તમને કીધું તું ને ભાઈ, અરે અમારો ભાઈ ઇવેન્ટનું કામકાજ કરે, ઇવેન્ટનું ડેકોરેશનનો માલ લેવા જઈ રહ્યા છીએ અમે. ચલો મળીએ આગળ, બતાવશું તમને ક્યાં જઈ રહ્યા છીએ. અમે હવે પહોંચી ગયા છીએ.
પેથાપુર.
ચોકડ પહોંચ્યા પેથાપુર.
પેથાપુર.
અને આ રોડનું કામ ચાલનું ચાલુ હે, બાર મહિના થયા ને ભાઈ, હે હજી સુધી પટ્યું નહીં.
બહુ થઈ ગયા.
સોડા લાલ કરી છે, બીજું કોઈ છે નહીં. બીમાર એટલો થઈ ગયો ઉધરસ.
ભાઈ, ઓનલાઈન પૈસા પડ્યા તો કેશ મોકલાવું.
ભાઈ અમારા પૈસા સેટિંગમાં પડે. ભાઈ લઈને નીકળ્યો હે માલ લેવા, અને પૈસાનું સેટિંગ એવું હોય ને કે ભાઈને ભૂલી જાય ઘેર.
હા, એ હારું.
પૈસા પડ્યા હતા ઘણા, પણ પૈસા ભૂલી આવતા રહી ઘેર. અને હવે રસ્તામાં સેટિંગ કરતા કરતા નીકળ્યા પૈસાનું કે તું રાખજે.
પંદર પચીસ હજાર તો ભેગા કર્યા, બીજા પચીસ થી કરી દઈશ.
શું કેવું, પચીસ હજાર તો થઈ ગયા, બીજા પચીસ થી કરી દેવા એટલે પચાસ પૂરા, હે ને?
હમ
પચાસ નો માલ આવશે કે બહુ થઈ ગયો ને ભાઈ.
બહુ બહુ થઈ ગયો.
હે ને હાલ તો મોણસામાં વન સાઈડ ચાલે ઓમ ઇવેન્ટ એટલે વાત પતી ગઈ ભાઈ. તમે ખાલી આમ નોમ લેવાનું મોણસામાં આવીને કે ઓમ ઇવેન્ટ એટલે હા હા કે હોય હોય ઓળખ્યો કે ગોલીભાઈ અમારા, હે ને?
હમ
ગોલીભાઈને કોણ નહીં ઓળખતું હાલ, એવું હે ભાઈ, નોમ જ ખાલી કાફી હે ભાઈ. બંધો આ ભાઈને હું ના પાડતો હતો કે જે આપણે હોય ચરેડી વાળો રસ્તો હે ને બંધ હે, તો ભાઈ હે ને કે ના ના બધું ચાલુ જ હોય કે બંધ હોતું છે. અને હવે છેક ચોકડ પહોંચ્યા ખબર છે, છેક એરોપ્લેન સર્કલ ચિલોડા વાળો બ્રિજ છે ને એટલે પહોંચ્યા ને પેલા આગળથી રસ્તો બંધ કરી દીધેલો હે. હવે આના ભાઈ પાછા વળ્યા, તમે જુઓ રસ્તો રસ્તો એટલો ખરાબ હે. હલવાડા પાવળિયા હલવાડા લ્યા. અરે રસ્તો એટલો ખરાબ હે, હું ના પાડતો કે રસ્તો ખરાબ હે નહીં જવું આગળ, તોય ભાઈ કે ના ના રસ્તો ચાલુ જ છે કે હું ખરાબ હોય. હવે છેક જઈને બે ત્રણ કિલોમીટર જઈને હવે પાછા વળ્યા હો. ભાઈ આ જે રોડ છે ને આજુબાજુનો જે રોડ, જો આપણા ગુજરાતના આખા ગુજરાત રાજ્યના જેટલા બી મિલિટરી કેમ્પ છે, જેટલા બી આર્મી કેમ્પ છે, એરફોર્સ કેમ્પ છે, જો તમને દેખાતો છે મિલિટરી કેમ્પનો ગેટ, મેન આખા ગુજરાત સ્ટેટના મિલિટરી કેમ્પ્સ બધા અહીંયા જ આવેલા છે. આ રોડ ઉપર ચિલોડા ગાંધીનગર રોડ ઉપર આવેલા છે. લેકાવાડા ગામ છે, બીજું એક છે આલમપુર ગામ છે, ત્યાં આવેલા છે.
ફાઇનલી હિંમતનગર જવું હોય ને તમારે તો ડાબી બાજુ વળવાનું, અમદાવાદ જવું જમણી બાજુ, સીધે સીધા જતા રહો તો સીધું તમારે દેગામ આવી જાય. દેગામ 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 આવશે, દેગામ સીધું જવું હશે તો. શું કેવું? અમે લોકો ચિલોડા સર્કલે પહોંચ્યા છીએ અત્યારે. અમારે જવાનું છે રાઈટ સાઈડ, કારણ કે રાઈટ સાઈડ અમે જઈશું, પછી ત્યાંથી એસપી રિંગ રોડ લઈશું, હે ને ભાઈ? એસપી રિંગ રોડ થઈને અમે વઢવ થઈને સીધા જઈશું Kathwada G I D C. Stay tune. તો finally guys, we are reached at our destination, Kathwada G I D C J P Mart, F S X flower, artificial ફ્લાવર્સનો showroom છે. અહીંયા એ લોકો મેન્યુફેક્ચરિંગ બી કરે છે, તો ત્યાં જ અમે લોકો આવ્યા છીએ. ચાન્સ ભાઈ બંધો,
એ બાજુ ક્યાંય પીસ નથી.
જે જે ક્વોન્ટિટીમાં એ મને બતાવી.
આ ક્વોન્ટિટીમાં
અમારો ભાઈબંધ ફૂલ લેવા ફરી વળ્યો. હવે આર્ટિફિશિયલ પટ્ટા હે ને, પણ ભાઈ અરે ભાઈ મજબૂત ફૂલ લેવા માટે ફરી વળ્યો. એન્ટિક એન્ટિક પીસ બધા જોઈ રહ્યો અંદર, તમે જોઈ શકો આવા બધા ફ્લાવર્સના પટ્ટા હે ને, એ આપણે જે લગાવીએ ને એ બધું લેવા આવ્યો હવે.
આ સાતસો માં કહેવાય તો.
હા, બરોબર.
હા, અને આ આટલા છે. એક બે ત્રણ.
નથી.
હા, એ નહીં હોય ને.
પર્પલ અને વ્હાઈટ ચાલે?
બતાવજો.
ઉપર છે.
ઉપર પડે પર્પલ ને વ્હાઈટ.
હવે અમાર ભાઈ રખડા રખડા કરે, ઉપર નીચે ઉપર નીચે કરાવશે હવે આખો દાડો. તમે જુઓ ખાલી, બન્યા રહેજો. ઉપર ચડાઈ ચડાઈને અરે મારી નાખશે, છેક બીજા વાડે લઈને આવતો રહ્યો.
વાળા
શું થયું?
ત્રણ પીસ વાળા.
તો તારે કેવા લેવા આવી?
મારા બેબી પિંક ને વ્હાઈટ.
પેલો નીચે વાળો સારો હતો ભાઈ, આમ તો પેલો જે બતાવે ને છેલ્લો એ રહ્યો,
એ જ કરો.
એ જ એ જ એ સારા લાગતા હતા. આમ તો બધા સારા જ ચીજો કે આ તો, પણ પેલો હતો ને થોડું સારું વધારે લાગતો હતો. અલગ અલગ વેરાયટી લગન માટેની અલગ અલગ વેરાયટી અહીંયા છે ભાઈ, અહીંયા હાજરમાં છે. અલ્યા ભાઈ બંધો, પાછળ દેખાય તમને એટલો માલ ભરાયો અને મારા બેહવાની જગ્યાએ મને પલોટી વાળી બેહાર્યો કે આગળ મૂકવો પડશે ફૂલ કે નહીં એમ. હજી તો કે આગળથી લેવાનું હોય, લેવાનું ને હજી કોક, હજી તો લેવાનું હે. હવે શું કે મેં કીધું લે, કીધું ગાડી વાડી તું આવું ગાડી ના ચાલે, હવે તારા માટે ડાલુ જ લાવવું પડશે. હે લે, ડાલુ નોંધાઈ દીધું બાકી.
Coming soon.
Coming soon, located on top ભાઈ, કમિંગ સૂન જ છે.
hmm
ઓમ ભાઈ હવે હે ને ભાઈ, હવે તો મને તો હાલ ખબર પડી ભાઈ તો મેનેજર રાખે બોલો, ઇવેન્ટ પ્લાનર થઈને મેનેજર એટલે બહુ મોટું કામકાજ કહેવાય યાર. એટલે તમારે કોઈ હોય ને તો કહેતા રહેજો ભાઈ, નો કોન્ટેક્ટ કરતા રહેજો. એટલે ગોધીનગર બોધીનગર આજુબાજુ હોય ને તો આપણો મિત્ર જ છે, ભાવમાં કરી આલશે. નાના જેવો ભાવ તો આ જુદી હે ને, મેં કોઈ હોભળ્યો જ નહીં, ચોય હોભળ્યો નહીં એમ. એટલો સસ્તો હાલે ને આરો, એટલી સસ્તી ઇવેન્ટ કરે ને કે કોઈ પાર વગરની વાત કરો. બીજો માર્કેટની તો આખી અમે જીરો જીરો કરી દીધું માર્કેટ તો. અને કોન્ટેક્ટ કરતા રહેજો. અને તમે જોઈ શકો મારી સ્થિતિ હાલ, હું પલોઠી વાળી બેઠો, ફાવતું નહીં, પણ શું કરો હવે બેહવું પડે યાર, શું કરશો કયો, બીજું કોઈ થાય એમ છે નહીં આપણાથી.
શું લોહી લે તું તો
આમાં ગ્રીન કલર નહીં, ટોકામાં આવે ગ્રીન.
ગ્રીન ગ્રીન કરે જાય યાર. અવાજનો આવ્યો ને તારનો ગ્રીન ગ્રીન કરે જાય.
આવું ભાવ
એમ કરી કરીને તો અવાજનો રખડાય રખડાય કરે.
અંકિતભાઈ?
ચાય પીધી નહીં મેં તો, ચા પીધા વગર રખડાવે. એ તો મજબૂત માલ ઉઠાઈ દીધો હે. હે લા હે, હવે મને એમ કે તાર ખોળામાં રાખવાનો, હવે રખાતો છે ખોળામાં. બે હારવા તો બે હવાની જગ્યા નહીં, હવે ખોળામાં રાખવાની વાતો કરે. યાર શું કરવાનું હવે? ફાઇનલી અમે લોકોએ માલ લઈ લીધો હે ને.
લઈ લીધું.
શું લીધું આપણે? શું કહેવાય ને પેલું લીધું હાલ
કયું? હેંગિંગ ગ્રીનરી
ગ્રીનરી હેંગિંગ લીધું હે. ભાઈબંધનો મોટા મોટો આજે ઓર્ડર છે, મોટો ઓર્ડર છે, મોટા મોટો જ ના કહેવાય પણ મોટો ઓર્ડર છે.
આવતા બ્લોગમાં બતાવીશું.
એટલે બીજા વ્લોગ આવશે ને આપણો, એમાં તમને બતાવીશું કેવો વ્લોગ છે, એનું આખી <coughs> પ્રિપેરેશન કરતું બી અમે તમને બતાવીશું. વ્લોગમાં બના રહેજો. હજુ સુધી આપણો વ્લોગ પૂરો નથી થયો, હજુ બી આગળ ને આગળ આપણે હજુ તો અમદાવાદથી નીકળ્યા છીએ, રસ્તામાં શું કરીએ છીએ શું નથી કરતા તમને બધું બતાવીશું. વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે અને તમારો સપોર્ટ ખૂબ જરૂરી છે મારા માટે.
ખાવાનું બાકી એમ ભૂખ લાગી છે
<laughs> ભૂખ લાગી ભાઈને અમારે, એટલે ખાવું પડશે હજુ, એટલે ખાવાનો બી વ્લોગ આવશે. ટેન્શન ના લેતા, બધું અમે અંદર બતાવીશું. એટલા માટે તમે હે ને સ્ટે ટ્યુન રહેજો અને વ્લોગમાં બના રહેવાનું. અને હું જ્યારે બી નવો વ્લોગ મૂકું એટલે સબસ્ક્રાઈબ ના કરી હોય તમે કોઈએ, અને તમારા મિત્રોને બી સબસ્ક્રાઈબ કરાવજો અને સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને, તમારા બોણાને. બાકી તો તમે જે સપોર્ટ કરી રહ્યા છો આજ સુધી એ મારા માટે બહુ જ છે, પણ હજુ બી થોડો ઘણો વધારે સપોર્ટ મળી રહેશે તમારો તો તમારો ખૂબ ખૂબ આભારી રહીશું. બાકી તો હવે કંઈ નહીં, બન્યા રહેજો, મળીએ. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ ખોડિયાર કાઠિયાવાડી ઢાબા. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. વાગ્યા કેટલા છે ભાઈ?
નથી, ફટાફટ કરો ને ક્લોઝ.
અઢી વાગ્યા કે બંધ થઈ જાય ફટાફટ. મળીએ, જમવાનું લઈએ, હવે ખબર પડશે શું છે શું નહીં. મેનુ જોઈને પછી ડિસાઈડ કરીશું અમે લોકો. ચલો મળીએ. મંગાવે ભાઈ, શું મંગાવે?
સેવ ટોમેટા.
ઓય આઈને સેવ ટમેટા ખાવાના હે સ્પેશિયલ
હમ સ્પેશિયલ કાઠિયાવાડીની શાન.
ભાઈ અમારો સેવ ટોમેટાનો. અને બીજું શું હતું? બીજું શું કહેતો હતો પેલું બીજું શાક હતું એ
હા, કાજુ ગોઠિયા.
કાજુ ગોઠિયા. અમે લોકો જમી લઈશું હમણાં અને પછી ફરીથી બેક થઈશું થોડી વારમાં. જમવાનો ઓર્ડર આપીશું, પછી આવશે ક્યારે ખબર નહીં, આવે એટલે જમી બમીને શાંતિથી તમને લોકોને મળીએ. હજુ તો બહુ બધું બાકી છે આપણે. બિલ થયો ભાઈ?
છસો ઇઠ્યોતેર.
આમ કોણ છે સોમભાઈ? આટલા બધા વાપરી નો આજ. ઓમભાઈ કે ખાવા બાબતે કોઈ તકલીફ નહીં કરવાની, કમાવાનું ખાવા માટે જ છે. શું કેવું? લે હાલો તાર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઓમભાઈના ગોડાઉન ઉપર. શું કેવું લ્યા દાદા? કયો ગયો દાદો? ઓય દાદા બોલતો ચમ નહીં યાર? દાદા ઠાકોર અમારા હે ને હંતાઈ ગયા છે.
દાદા ઠાકોર છે ને થોડા શરમાય છે, કોઈ વાંધો નહીં. હવે મળીએ આપણે બીજા નવા વિડીયોમાં, ત્યાર સુધી આપણે આ બ્લોગ આજે પૂરો કરીએ છીએ. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, અને બીજું તો શું, લાઈક બાઈક કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. નવા વિડીયોમાં મળીશું આપણે જલ્દી જ, ખૂબ જ જલ્દી.
જય માતાજી.